Railway Recruitment Board, Ministry of Railway, Government of India દ્વારા જે દિવ્યાંગ મિત્રો માટેની એક ભરતી માટેની જે વેબસાઇટ છે એનું લોન્ચ કરવામાં આવેલ છે. જેથી હવે આપણે જે એપ્લાય ઉપર ક્લિક કરી અને જે આપણું એક એકાઉન્ટ બનાવી અને એકાઉન્ટ દ્વારા જે ભરતી છે એની માહિતી મેળવી શકીશું. માટે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણથી પ્રેરિત થઈને અને માનનીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા આપવામાં આવેલ જે મિશન હતું અંત્યોદય, એને સાકાર કરવાની દિશા તરફ એક પગલું ભરતા રેલવે મંત્રાલયે આજે દિવ્યાંગોને સુગમ્ય ભરતી વેબસાઇટ વ્યક્તિઓને કોઈપણ સહાય વિના રેલવેની જે ખાલી જગ્યાઓ માટે તેમની નોકરીની અરજીઓ ઓનલાઈન સબમિટ કરી શકે. જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ ગુજ ઇન્ફો હિમાલયસીમાં. મિત્રો, Railway Recruitment Board, Ministry of Railway, Government of India દ્વારા જે દિવ્યાંગ મિત્રો માટેની એક ભરતી માટેની જે વેબસાઇટ છે એનું લોન્ચ કરવામાં આવેલ છે. જેથી હવે કોઈ પણ જે દિવ્યાંગ મિત્રો હશે તેમને જો કોઈ ભરતી બાબતે જે રેલવેમાં હોય તો એની જે આ વેબસાઇટ છે એની અમે મુલાકાતે લીધી છે અને એમાં જોયું છે કે જે રેલવેની કોઈ પણ જે ભરતી હોય તો તેની જે તાત્કાલિક જે માહિતી છે એ દિવ્યાંગ મિત્રો મેળવી શકે છે. આની જે વેબસાઇટ છે એ વેબસાઇટ અત્યારે આપણે અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે R R B apply dot G O V dot in ઉપર જે આ વેબસાઇટ છે, આ વેબસાઇટનો ઉપયોગ જે છે એ આપણે ભરતી માટે કરી શકીએ છીએ અને તેનું જે લોન્ચ કરવામાં આવેલું છે જે દિવ્યાંગ મિત્રો માટે ખૂબ ઉપયોગી સાબિત નીવડશે. અહીંયા મિત્રો જાહેરાત છે એ કાલે જે ચોવીસ સપ્ટેમ્બરના રોજ જે જાહેર થવામાં આવી હતી એની આપણે વિગત મેળવીએ તો આ ભારતની જે પ્રથમ દિવ્યાંગ ભરતી વેબસાઇટ છે, જે દિવ્યાંગ વ્યક્તિઓ માટે સંપૂર્ણ સુલભતા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણથી પ્રેરિત થઈને અને માનનીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા આપવામાં આવેલ જે મિશન હતું અંત્યોદય, એને સાકાર કરવાની દિશા તરફ એક પગલું ભરતા રેલવે મંત્રાલયે આજે દિવ્યાંગોને સુગમ્ય ભરતી website W W W dot R R B A double P L Y dot G O V dot in શરૂ કરી, જેનાથી દિવ્યાંગ વ્યક્તિઓને કોઈપણ સહાય વિના રેલવેની જે ખાલી જગ્યાઓ માટે તેમની નોકરીની અરજીઓ ઓનલાઈન સબમિટ કરી શકાશે. આ વેબસાઇટ આંતરરાષ્ટ્રીય સુલભતા ધોરણો સાથે સંપૂર્ણ રીતે અનુરૂપ છે અને જે દિવ્યાંગ વ્યક્તિઓને સશક્ત બનાવવા પ્રતિ રેલવેની જે પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ વેબસાઇટનો શુભારંભ આજે મુંબઈમાં આ ભારતભરના તમામ રેલવે ભરતી બોર્ડના અધ્યક્ષોની સમીક્ષા બેઠક દરમિયાન રેલવે મંત્રાલયના additional member staff Pramila H Bhargav દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો, આજે દિવ્યાંગ મિત્રો માટેની જે ભરતી માટેની જે વેબસાઇટ છે એને જે દિવ્યાંગ મિત્રો માટે જે સુગમ્ય આપણે જે અંત્યોદય યોજનાને સાકાર કરવા માટે જે પગલું લેવામાં આવ્યું છે તેના આધારે જે આ ભારતની પ્રથમ જે ભરતીની વેબસાઇટ છે એનું જે શુભારંભ કરવામાં આવેલ છે. તો જે કોઈ પણ દિવ્યાંગ મિત્રો જે ભરતી માટે કે ઈચ્છુક હોય તો તેઓ મિત્રોને આનો લાભ મળી શકે અને તે ડાયરેક્ટ જે રેલવેની કોઈ પણ ભરતી હોય તો તેનું ઓનલાઈન ફોર્મ છે એ આ વેબસાઇટ દ્વારા સબમિટ કરી શકે છે. માહિતી મિત્રો સારી લાગી હોય દરેક દિવ્યાંગ મિત્રો સુધી શેર કરજો, જેથી કોઈ દિવ્યાંગ મિત્રને આ લાભ મળી શકે. બાકી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી દિવ્યાંગ મિત્રોની કોઈ માહિતી હોય એમ આપના સુધી જલ્દીથી પહોંચાડી શકીએ. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.